તાપી નદીમાં નમસ્તુભ્યમ કાર્યક્રમ અંતર્ગત મત્સ્ય બીજ સંચયન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તારીખ 31 ઓગસ્ટના રોજ Centre of Excellence in Aquaculture, Kamdhenu University, Ukai કેન્દ્ર દ્વારા શેલુડ ગામ ખાતે કામધેનુ યુનિવર્સિટી ગાંધીનગરથી પધારેલા અધિકારીઓ તેમજ કર્મચારીઓ દ્વારા તાપી માતાની આરતી કરી મત્સ્ય બીજ સંચયન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં કામધેનુ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પીએચ ટાંગ સાથે વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર એમ એમ ત્રિવેદી અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન કટલા, રોહુ, મૃગલ પ્રજાતિના 5000 જેટલા મત્સ્ય બીજ સંચલન કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ તાપી નદીની જૈવ વિવિધતા જાળવણી કરવાની છે.
મૈયા તૃતીયા ત્રણ સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા, દયા થકી તરવેણી, દયા થકી તરવેણી તું.